ને એટલે આવું મોટે બાંધી દીધું હોય કાક.
હા, ટાઈટ તો હોય જ ને બધાયને.
ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે આપણે શીરાવું, શાક, રોટલા, ભાભી પરે છે ટિફિન એનું.
હમ.
અત્યારમાં ટાઈટ ન હોય ને એટલે આવું મોટે બાંધી દીધું હોય કાક.
હા, ટાઈટ તો હોય જ ને બધાયને.
પછી જાગી ગયો. અત્યારમાં આવો કુરકુરિયા ખાવા મળ્યો છે. કુરકુરિયા ખાય છે આશીષ, કુરકુરિયા કુરકુરિયા ખાય છે. ભાગ્યો ભાગ્યો. આશીષ, વાડી આવવાનું તારે? હાલો જાવ, હાલો હું જાઉં છું. લેતી આવું તારે, લેતી આવું. અત્યારે આપણે આવી ગયા છીએ, આપણે જવાનું છે વાડીએ. અહીંયા આશીષ બેસી ગયો છે આગળ. આશીષને જવાનું વાડીએ. પહોંચી ગયા આપણે વાડીએ. આશીષ આશીષે પહોંચી ગયો વાડીએ. આશીષ આજ આવ્યો છે રોજડા તગડવા. લીલને તગડવાનો છે. આશીષ તગડીશ ને? લીલ આવીશ તો તગડીશ. ઓ ઓ કરશે, લીલ પગી જશે. વાડીએ પજા કાયા કાયા તો કૂતરો આયા બે નાના ગલોડિયા બેઠા છે. આ કૂતરો છે ને આ આશીષ અમારે હવે એને તો તો નાખશે, રોટલો નાખવા જાય છે આશીષ. તો અત્યારે આપણે આવી ગયા દવા છાંટવા. કાલ થોડીક દવા છાંટવાની બાકી હતી, દવા છાંટવા આવી ગયા છે. આયા છે આપણે પોપ ને આની અંદર આપણે દવા કાલની બનાવેલી છે, એ છે આયુર્વેદિક દવા છે. ને સાંજે આપણે અહીંયા આવ્યા હતા કુંડી ભરવા. પાણી કાલ ખૂટી ગયું હતું એટલે આપણે આવ્યા હતા કુંડી ભરવા. ના કાંઈક આપણે છાંટી દેવી દવા. તો હાલો હવે દવા છાંટવાનું કરી દેવી ચાલુ હળવી હળવી. આવા નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને એમજે ડેલી બ્લોગ્સને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા હું ને આશીષ આવી ગયા છીએ આટો મારવા. વાડી આટો મારવી છે. આપણે આવ્યા છીએ અહીંયા રામાપીરના મંદિરે. પીર દાદાનું મંદિર છે, રામાપીરનું નહીં. એ મંદિરે આયા આટો મારવા. આશીષ જોવો ક્યાં બેસી ગયો. આશીષ જોવો, આશીષ ખંભે બેસી ગયો છે. અમે બે મારી છીએ આટો વાળીએ. હું આશીષ આટો મારવા ગયા એવી એને કોઈ આટો મારીને એટલે આવી છે. આશીષ તને મજા આવે માથે બેહો એની? હે આશીષને બહુ મજા આવે છે, માથે બેસી ગયો છે, હાલવું ન પડે. નહીં આશીષ, મજા આવે ને તને? બહુ મજા આવતી લાગે. થઈ ગયા હું ને આશીષ અહીંયા રખડવી છે, જ્યાં ત્યાં આટો મારી છે. નહીં આશીષ?
આપણે કુંડીમાં પડી ગયું છે એક ડબલું, કાઢવાનું છે. આશીષ હોટેલ લઈને આવે એટલે. હા, આશીષ તળ્યો આવે હોટેલ લઈને આવી ગયો છે. હવે કાઢવાનું ડબલું. આ આશીષ કાઢે ડબલું. આ હોટેલ લઈને આવી ગયો છે. બેઠો બેઠો ડબલું કાઢે છે. પડશે નહીં, કાઢવું પડશે. કેમ કાઢવાનું? જો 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 જો, હા, હમણાં આશીષ કાઢી લેશે ડબલું. તો આ જો હેઠું આવી ગયું, લઈ આવી. હળવે હળવે હાલજી, પડતો નહીં. હળવે હળવે. ધોઈ દે. કોણ ધોઈ દઈશ? હું નહીં ધોઈ દઉં. તો હું આશીષ આવી ગયા છે. આયા શેવડું શેવડી કપ્પા આયલા જાય છે. આયા આયલો આવે છે આશીષ. આશીષ આયલો આવે જઈ છે બે શેવડી કપ્પા. હા, શેવડી કાપીને આવીશું. આમ હમું હલાય, હું તો ન હલાય. હા, હું આશીષ આયલા જઈ શેવડી કપ્પા આવે. આયા પોગી ગયા છે વાળે. આપણે શેવડી આવી છે અને પોગી ગયા. શેવડી કપ્પા કોણ જશે? કોણ જશે આશીષ શેવડી કપ્પા? હે, તું જાહો? હે, તું જાશો શેવડી કપ્પા? ઊભો રે હું તો. શેવડી કપ્પા કોણ જશે? હે, કોણ શેવડી કપ્પા જશે? હું આ બેઠો હવે, કોણ શેવડી કપ્પા જશે? કાકો જશે? હે, આયા વી શેવડી કપ્પા નથી જવું? તાલ હું કાપતો હોય, હું કાપતો હોઉં? કાલ કાપતો હોઉં. તો આ ઊભો રે. તો આપણે આયલા જઈએ હવે વાડમાં શેવડી કપ્પા જવાનું. પહોંચી ગયા અંદર આપણે. આવો છે વાડ. આપણે આવી ગયા શેવડી કપ્પા. તો આપણે આવી ગયા આ શેવડી કાપી લીધી, શેવડીને હાઠો એક. ને આયા મારા આશીષભાઈ, આશીષભાઈ જો શેવડીને હાઠો લઈને આયલા આવે છે. આ કેડી માલ? હા, ના આયલ. આશીષભાઈ હમું જો, અહીંયા જો હાઠો જો, કેમ જો, કેમ લે છે શેવડીને હાઠો. શેવડીને હાઠો લઈ લીધો. તો આપણે હવે ખાવાનું કરી દેવી ચાલુ. પહોંચી ગયા છીએ આયા શેવડીને હાઠો લઈને. મારા આશીષભાઈ અહીંયા સોળેલું ખાય છે. આ શાક છે ને સોડી નાખ્યું છે અને આ ખાવે છે આજે બેઠો બેઠો.
અને આ પાસે સા છે.
અહીંયા શા છે, આમાં રોટલા છે.
ગોબરેડ કરે બેઠો બેઠો.
બેઠો બેઠો ખાય છે આયા. જો જો ખાય છે.
હાલો ખાવા કે. બધા ખાવા હાલો કે.
આયા આશીષ ના મમ્મી બેઠા હે.
લે, ચા પાવસ આશીષ ને કા.
આશીષ ને પાઈ હે સા.
જો આશીષ બે હાથે ખાય જો.
લા, આશીષ ખાય છે હો. આશીષ ખાવા મળ્યો.
હાલો બધા ખાવા કે તો.
તો આપણે આવી ગયા છીએ કર્યા હવે વાડીએથી. આયા આપણે આશીષ ઊભો છે. આયા ઊભો આશીષ, જોવો તો કેમ કરે ખાટલે ઊભો ઊભો, જોવો તો. આપણું આવું કંઈક ઘર છે. આયા આશીષ ઊભો છે, ઊભો ઊભો રમે છે. આશીષ તું ધરાઈ ગયો હો. આપણે આવી ગયા ઘરે. આયા છે ક્યાં છે ડોડા. અમારા આશીષભાઈ પીવે છે પાણી, પાણી પીવે છે આશીષભાઈ. આયા લે આશીષ, આયા. કયા ફી અમારે?
દોદો છે દોદો.
હા, આશીષ ડોડો ખાવા મળ્યો હે.
દોદો છે.
હા, કેમ ખાવાનું હોય? કેમ ખાવાનું હોય? હે આશીષ, ખાતો? હા, તારી ખાવા મળ્યો હોય આશીષ. બહુ મજા આવે હે આશીષ? હા, મજા તો બહુ મજા આવે ને? કેવી મજા આવે? બહુ એટલે નહીં આશીષને બહુ મજા આવે હો. ખાવા મળ્યો સમજો. મને દઈશ કે નહીં દી? મને જ દે. નહીં દી? હા, એકલો એકલો ખાઈ. તો આજનો દિવસ કંઈક આપણો આવો હતો. જો વિડીયો પસંદ જ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી.